ગોંડલ ઉદયપુર લાંબા રૂટની બસ હવે પહેલી વાર આપણે કેપ્ચર કરી છે રાજકોટ બસ સ્ટેન્ડે. ગોંડલ ઉદયપુર, દ્વારકા ડાકોર. ભાઈ અત્યારે લાંબા રૂટની બસો જોવા મળી રહી છે. દ્વારકા ડાકોર, આ બી લાંબા રૂટની બસ. ફ્રન્ટ સીટ પર કંડક્ટર સાહેબ. ઉના યાની કે દીવ. ટ્રાફિક ઓછો છે, જગ્યા મળી રહેશે આગળથી. એકાદી ગામડે જઈ રહી છે બોર્ડ વિનાની. આ તો ડેપોમાં જાય છે, ડેપો તરફ. રાજકોટ જુનાગઢ એક્સપ્રેસ. પાછળની સીટ ખાલી છે, બાકી જગ્યા આગળથી મળી જશે, વાંધો નહીં આવે. રાજકોટ જસદણ, રાજકોટ જસદણ તો ખાલી જ છે ભાઈ. આજી ડેમથી બી જગ્યા મળી રહેશે. રાજકોટ જુનાગઢ આ બી વેરાવળ બી જશે. અંજાર સાવરકુંડલા, ભાવનગર ભુજ ટાટાની બસ એ બી ખાલી છે, જગ્યા મળવાની સંભાવના ખૂબ જ છે. નાની બસ યાની કે મીડી બસ ચોટીલા માટે. ચોટીલાનો ટ્રાફિક કેવો છે ભાઈ? કાંઈ ટ્રાફિક વધારે નથી ભાઈ, બે ત્રણ પેસેન્જર છે આખી બસમાં. ગ્રીન લાઈન ચોકડીએથી શાયદ પેસેન્જરો મળી રહે. ઊંડ ખીજડીયા ફૂલ ટ્રાફિક તો નથી. દ્વારકા મહુવા શેત્રુંજયની બસ છે ભાઈ, જગ્યા મળી રહેશે, ખાલી જઈ રહી છે. જામનગર, જામનગર માટે ઘણી બધી સીટો ખાલી છે. અમદાવાદ, રાજકોટ અમદાવાદ ઇન્ટરસિટી, પાછળ રોલ લોકલ. આજે બધી સીટોમાં જગ્યા મળી રહેવાની સંભાવના ખૂબ જ છે. એક સાથે બબ્બે બસો ડિપાર્ચર. અંજાર બાટવા, પાછા દ્વારકા જસદણ, દ્વારકા જસદણ સાવ ખાલી જઈ રહી છે. એક્સપ્રેસ બસ છે એટલે રાજકોટથી ખાલી જઈ રહી છે. ગોંડલ વાયા સાપર, આ બસ હંમેશા ખાલી હોય છે, આજે પણ ખાલી જઈ રહી છે. થોડાક પેસેન્જર હોય, દસ બાર પેસેન્જર હોય છે. ચોટીલા માટે પાછી નાની બસ એટલે કે મીડી બસ, લાંબા રોજ નથી એટલે મીડી બસો આપેલી છે. તો ભાઈ આમાં જગ્યા મળી રહેશે, ગ્રીનલેન્ડ ચોકડીવાળા લોકોને જગ્યા મળી રહેશે. ભાવનગર કાલાવડ, ભાવનગર કાલાવડ માટે ખાલી, આ બી ખાલી બસ. ઓરેન્જ સ્લીપર બસ સૌરાષ્ટ્રની, ભાઈ ભાઈ સૌરાષ્ટ્રની બસ, સ્લીપર ઓછી હોય છે સૌરાષ્ટ્રની. નાસિક ગોંડલ, આ બી લાંબા રૂટની બસ હશે ખાલી, કારણ કે હવે ગોંડલ નજીક જ છે. હમ ખાલી છે, ગોંડલ બહુ દૂર નથી એટલે પેસેન્જરો એક્સપ્રેસ બસમાં ના જાય. અમદાવાદ રાજકોટ અમદાવાદ વોલ્વો પ્રીમિયમ બસ. માંગરોળ હિંમતનગર, આ બી લાંબા રૂટની બસ, થોડાક પેસેન્જરો છે, સાવ નથી એવું બી નથી. રાજકોટ જામનગર બસનો લુક જોવો ભાઈ. રાજકોટ વાંકાનેર ડિલક્સ, આ ધારી રાજકોટ આવી. રાજકોટ વાંકાનેર, રાજકોટ મોરબી ડેપોમાં જઈ રહી છે પેસેન્જરને ઉતારીને. રાજકોટ ઉપલેટા, ભાઈ ઉપલેટામાં સારો એવો ટ્રાફિક છે. રાજકોટ મહુવા, આમાં ખૂબ જ સારો એવો ટ્રાફિક સીટ પ્રમાણેનો. Rajkot Jamnagar electric bus, રાજકોટ જામનગર લોકલ, દ્વારકા ડિવિઝનની બસ. રાજકોટ ધારી. ઓહો ભાઈ, બે ત્રણ પેસેન્જર છે ધારી માટે. શાયદ આગળથી મળી જશે પેસેન્જર. રાજકોટ મોરબી. અંદર બે પ્રીમિયમ લક્ઝરી બસો છે. નવી નકોર ડિપાર્ચર થવામાં વાર છે. આ મોરબી માટે જઈ રહી છે. ગાંધીનગર સોમનાથ લાંબા રૂટની બસ હો ભાઈ. ટ્રાફિક સારો છે, પાછળની સીટો ફક્ત ખાલી છે. ડેપોમાં કાલાવડવાળી ડેપોમાં ચોટીલા માટે, ચોટીલા માટે ભાઈ ટ્રાફિક ઓછો. આગળની બસો જે ચોટીલા ગઈ એમાં બી ઓછો. ગાંધીનગર વેરાવળ એ બી ખાલી જઈ રહી છે. વેરાવળ માટે સાવ ઓછો ટ્રાફિક. ડેપોમાં ઘણી બધી બસો ડેપોમાં જઈ રહી છે. ફરી ચોટીલા માટે, ચોટીલાની આજે ઘણી બધી બસો જઈ રહી છે. આમાં સારો એવો ટ્રાફિક છે, ઓમાં તો હતો જ નહીં. ધંધુકા જામનગર, ધંધુકા જામનગર દ્વારકા માટે છે. કૃષ્ણનગરથી આવી હવે રાજકોટથી દ્વારકા. સુરેન્દ્રનગર ફૂલ સ્પીડ, એક્ઝિટ જોવો ફૂલ સ્પીડમાં. Rajkot Surendranagar, Rajkot Khambhalia via Jamnagar midi bus. Somnath Kalol લાંબા રૂટની બસ હો ભાઈ, લક્ઝરી લેલાનની બસ.
ખંભાળિયાની એક બસ ગઈ, મિડી બસ સુપર ડિલક્સ. આ વડોદરાથી આવી, આ બી ખંભાળિયા જશે. ઓવરટેક કરશે મિડી બસને ગમે ત્યાં. મોરીદર માટે ડેપોમાં Wankaner, Rajkot Wankaner local, lady conductor છે. સુરેન્દ્રનગર, જામનગર સુરેન્દ્રનગર ટ્રાફિક ઠીકઠાક. રાજકોટ કેશોદ જુનાગઢ વાયા રાજકોટ ધ્રાંગધ્રા. ધ્રાંગધ્રામાં ફૂલ ટ્રાફિક છે, સારો એવો ટ્રાફિક છે સીટ પ્રમાણે. ભાઈ જેનો આપણે રાહ જોતા હતા હવે ઠેઠ આવી એક કલાક પછી. રાજકોટ ઉના પ્રીમિયમ બસ, ઉના માટે લક્ઝરી બસ.